શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ચૈત્ર માસના વદ પક્ષની એકાદશી, સર્વ રીતે રક્ષા કરનાર એકાદશી, વરુથીની એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો મંગલ મૂર્તિ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, વરુથીની એકાદશી અર્થાત સર્વ પ્રકારે રક્ષા કરનાર, ભક્તોની સર્વે મનોકામના પૂર્ણ કરનાર, પાપોને નષ્ટ કરનાર અને અંત સમયે વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરાવનાર એકાદશીનું વ્રત. આ દિવસે ભક્તો લક્ષ્મીનારાયણ દેવનું પૂજન કરે છે અને પ્રભુને પ્રાર્થના કરે છે પોતાના જન્મ મૃત્યુની સાર્થકતા માટે. આજના દિવસે વૈષ્ણવાચાર્ય શ્રી વલ્લભ પ્રભુનો જન્મોત્સવ પણ મનાવાય છે, એટલે વૈષ્ણવ મંદિરમાં ધામે ધૂમેથી આ ઉત્સવ મનાવાય છે. લાલજી અર્થાત ભગવાન શ્રી Krishna ની સેવા પૂજા થાય છે અને વલ્લભ પ્રભુનો જન્મ ઉત્સવ મનાવીને ભક્તો પ્રસાદની વહેંચણી કરે છે. ધામે ધૂમેથી ઉત્સવ મનાવીને ભજન ધોળ ગાય છે. આજના દિવસે વ્રત ઉપવાસ કરીને પણ ભક્તો પોતાનું શારીરિક માનસિક કષ્ટ હોય તે મટાડી શકે છે. આ એકાદશી ભગવાન શ્રી લક્ષ્મી નારાયણ દેવને સમર્પિત છે. આજે પ્રભુ માટે મનુષ્ય જપ, તપ, વ્રત, દાન, પુણ્ય કરે છે, જેથી પ્રભુ પ્રસન્ન થાય તો મનોકામના પૂર્ણ થાય. ભુક્તિ અને અંતમાં મુક્તિ દેનાર આ એકાદશી છે. ખાસ કરીને ચૈત્ર માસના વદ પક્ષની એકાદશી, જેને વરુથીની એકાદશી કહેવાય છે. વરુથીની અર્થાત સર્વ પ્રકારે રક્ષા કરનાર એકાદશી છે. અંદરથી બહારથી બધી રીતે જે મનુષ્ય પોતાના જીવનમાં બાધાઓ, પાપો, સંકટોથી રક્ષા પ્રાપ્ત કરવા ઈચ્છતો હોય તે આ એકાદશીનું વ્રત કરીને આ લોક પરલોક સાર્થક કરી શકે છે. આ વ્રત આત્મશુદ્ધિનું સાધન છે. ભગવાન શ્રી હરિની કૃપા માટે સર્વોત્તમ માધ્યમ છે. એકાદશીનું વ્રત રાખવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મ્ય ઘણું છે.
ekadshi કે જે મહિનામાં બે વખત આવે છે, એક તો સુદ પક્ષની ekadshi, બીજી છે વદ પક્ષની ekadshi. વર્ષની કુલ 24 ekadshi થાય છે અને જ્યારે 3 વર્ષે પુરુષોત્તમ માસ આવે છે એ માસની બે ekadshi, કુલ 26 ekadshi થાય છે. આ 26 એકાદશીનું વ્રત ઉત્તમમાં ઉત્તમ ફળ આપનાર છે. પરંતુ જે ભક્તો કોઈ પણ કારણસર આ બધી એકાદશીનું વ્રત ન કરી શકે તો વર્ષની માત્ર બે ekadshi છે, એક તો દેવશયની ekadshi અને એક દેવઉઠની ekadshi. આ બે એકાદશીનું વ્રત કરે તો પણ સંપૂર્ણ એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી નારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટે, લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માટે જીવનમાં ધન, સૌભાગ્ય, આરોગ્ય, સુખ, શાંતિ, સંતતિ અને અંતે મોક્ષપદ પ્રાપ્ત કરવા માટેનું ઉત્તમ સાધન છે આ ekadshi. એકાદશીના દિવસે વ્રત કરવાથી આરોગ્યની પણ પ્રાપ્તિ થાય છે. જો કે 15 15 દિવસે આ એકાદશીનું વ્રત આવે છે ત્યારે ભક્તો અન્નનો ત્યાગ કરે છે, જેથી શરીર સ્વાસ્થ્ય જળવાઈ રહે. પરંતુ જો એકાદશીનું વ્રત ન થાય તો પણ માત્ર પ્રભુનું પૂજન કરી શકાય છે, મંત્ર જાપ કરી શકાય છે. વ્રત ઉપવાસ જે છે તે આપણી ભાવના, શ્રદ્ધાને આધીન હોય છે. કોઈની દેખાદેખીથી થઈ શકતું નથી અને એટલું ફળ પણ મળતું નથી. માટે આ જે આપણે કર્મ કરીએ છીએ, ચાહે વ્રત, જપ, ઉપવાસ હોય કે દાન પુણ્ય હોય કે જીવનમાં જે નિર્ણય લઈએ છીએ કે જેવું જીવન જીવીએ છીએ એ રીતનું જે ફલ પ્રાપ્ત થાય છે તે પ્રભુના હાથમાં છે. માટે એકાદશીનું વ્રત કરીએ કે કોઈ પણ કાર્ય કરીએ, કર્મ કરીએ ત્યારે શ્રદ્ધા, ભક્તિ હોવી જરૂરી છે. વ્રત ઉપવાસનું ફળ ત્યારે જ શુભ પરિણામ આપે છે. બાકી વ્રત કરીને કોઈ લાભ પ્રાપ્ત થતો નથી. વ્રત કરવાના પણ અમુક નિયમ હોય છે, જેમ કે નિંદા કુથલી કરવી નહીં અને આ દિવસે પ્રભુ ભજનમાં મન પોરવીને રાખવું અને માંસ મદિરા આદિ વ્યસનનો ત્યાગ કરવો તથા લસણ ડુંગળી છે, રાંધેલો ભાત છે તેનો ત્યાગ કરાય છે. અને જો વ્રત ન થાય તો પણ પારકું અન્નનો ત્યાગ કરાય છે, ધરતી પર શયન કરાય છે, વાળ નખ કપાતા નથી અને પતિ પત્નીએ બ્રહ્મચર્યનું પાલન કરવું પડે છે. અને આ ઉપરાંત આપણે જે કાંઈ શુભ કાર્ય કરીએ છીએ, જેવા કે દાન પુણ્ય, તુલસીજીની પૂજા છે, વટવૃક્ષની પૂજા છે, પીપળાનું પૂજન છે, તે પૂજન દરમિયાન પણ પ્રભુનું સ્મરણ કરવું જોઈએ. ઘણી વખત આપણે પૂજા કરતી વખતે સાંસારિક વાતો કરીએ છીએ, તે વાતો કરવી ન જોઈએ. પૂજા કરતી વખતે માત્ર પ્રભુ સ્મરણ હોવું જોઈએ. આપણા પિતૃનું સ્મરણ કરાય છે જ્યારે પીપળાના વૃક્ષની પૂજા કરીએ છીએ. એકાદશીના દિવસે આપણે તુલસીજીને દીપદાન કરીએ છીએ ત્યારે પણ માતા તુલસીના નામનું સ્મરણ કરવું જોઈએ. શ્રી Krishna પ્રિયાય નમઃ અથવા તો તુલસી મંત્ર કોઈ પણ આવડતો હોય તે જપાય છે. લૌકિક વાતો કરાતી નથી.
પૂજા કરતી વખતે આપણા ધ્યાનને કેન્દ્રિત રખાય છે, મનને એકાગ્ર રખાય છે. આ રીતે પૂજાના અમુક નિયમ છે. ઉદયાતિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત કરાય છે. એટલા માટે એકાદશીનું વ્રત તારીખ 24 એપ્રિલ 2025 અને ગુરુવારના દિવસે રાખવાનું રહેશે. હવે આપણે જાણી લઈએ આ એકાદશીના પારણા ક્યારે કરવાના છે. એકાદશીના પારણા તારીખ 25 એપ્રિલ 2025 શુક્રવારના દિવસે સવારે 6 વાગ્યાથી લઈને 8:30 વાગ્યા સુધીમાં કરવાના રહેશે. શુક્રવારના દિવસે પ્રદોષ વ્રત પણ થાય છે. શુક્ર પ્રદોષ વ્રત આરંભ થાય છે. એટલા માટે જે ભક્તો પ્રદોષનું વ્રત કરવા ઈચ્છતા હોય તેઓ માત્ર તુલસીનું એક પત્ર અને એક ચમચી જલ લઈને પારણા કરે, દાન દક્ષિણા કરી લે અને ત્યારબાદ પ્રદોષના વ્રતનો સંકલ્પ કરી લે. આ રીતે આ એકાદશીના પારણા કરવાના રહેશે. અને જે ભક્તો પ્રદોષનું વ્રત કરતા નથી તેઓ તો પૂર્ણ ભોજન કરીને પારણા કરી શકે છે. આ દિવસે રાંધેલો ભાત ખાવો ઉત્તમ છે. આ એકાદશીના દિવસે બ્રહ્મયોગ છે, ઇન્દ્રયોગ છે અને લક્ષ્મી નારાયણની પૂજા આ યોગ દરમિયાન કરવાથી સુખોમાં વૃદ્ધિ થાય છે, જીવનમાં પરેશાનીમાંથી મુક્તિ મળે છે. આજે શિવવાસ પણ છે, કારણ કે પ્રદોષની તિથિ સાંજના સમયે આવી જાય છે, ત્યારે શિવવાસમાં ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરવાથી ભક્તોને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. દરેક પ્રકારની કામના પૂર્ણ થાય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનાર પ્રદોષની તિથિ છે, કારણ કે આ ધરતી લોકના માતા પિતા જે છે તે છે શિવ અને પાર્વતી. તેમની પૂજાનું પ્રદોષકાળમાં વિધાન છે. આ શુભ અવસર પર જગતના પાલનહાર ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીની પૂજા કરાય છે. જે કાંઈ મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરવાની ઈચ્છા છે તે તો થાય છે, પરંતુ આપણું ખુદનું કલ્યાણ થાય છે, આપણી આત્માનું કલ્યાણ થાય છે, આપણું મન નિર્મળ થાય છે, આપણી બુદ્ધિ નિર્મળ થાય છે, એ જ ઉત્તમ ફળ છે. જોકે આપણે જે સાંસારિક કામનાઓ પ્રભુ પાસે માંગીએ છીએ તે તો તુચ્છ લાભ પાવીને જાય છે. કામના પૂર્ણ થઈ જાય એટલે બીજી કામના ઉત્પન્ન થઈ જાય છે આપોઆપ જ. એ કામના પૂરી થાય એટલે એના પછીની ત્રીજી કામના ઉત્પન્ન થઈ જાય છે આપોઆપ. આમાંથી ક્યારેય આપણે મુક્ત થઈ શકતા નથી. પરંતુ આ વ્રત, જપ, તપ, ઉપવાસ, દાન પુણ્ય છે તે આપણી આત્માની શુદ્ધિ અર્થે છે, મનની પવિત્રતા અર્થે છે. એટલા માટે આપણે આ કાર્ય અવશ્ય કરીએ છીએ. ચાહે આપણે ઈશ્વર નિમિત્તે વ્રત જપ કરીએ કે પિતૃ નિમિત્તે કરીએ કે આપણા ખુશી આનંદ માટે કરીએ, એમાં જે આનંદ છે તે મનોકામનાની સિદ્ધિ માટે જે આપણે કરીએ છીએ તેટલો આનંદ પ્રાપ્ત થતો નથી. એમાંય ચૈત્ર માસના વદ પક્ષની જે આ તિથિ છે ત્યારે તો આપણે પિતૃતર્પણ પણ કરી શકીએ છીએ, શ્રાદ્ધ પિંડદાન પણ કરી શકીએ છીએ. આ ચૈત્ર માસની એકાદશી છે, પૂર્ણિમા છે, અમાવસ્યા છે, તેનું મહત્ત્વ છે. જેમ ભાદરવા માસમાં આપણે પિતૃ કાર્ય કરી શકીએ છીએ, એ જ રીતે ચૈત્ર માસના વદ પક્ષના જે દિવસો છે તેમાં પણ આપણે પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરી શકીએ છીએ. આ વરુથીની એકાદશીનું મહત્ત્વ પુરાણોમાં પણ પ્રસિદ્ધ છે. કહેવાય છે કે આ વ્રતથી મનુષ્યનો આલોક પરલોક સાર્થક થાય છે, સાથે જ સુખ સંપત્તિ અને મોક્ષની પ્રાપ્તિ કરાવનાર ભગવાન વિષ્ણુને પ્રિય એવા વરાહ અવતારની પૂજા થાય છે. જે ભગવાન નારાયણનો વરાહ અવતાર છે, તેઓએ પૃથ્વીને કિનારે રાખીને જીવનદાન આપ્યું હતું. તેથી આ પૃથ્વીલોકના પાલન પોષણ કરતા પિતા ભગવાન લક્ષ્મીપતિ નારાયણ છે. માટે આજે વરાહ અવતાર અને મા વારાહીની પૂજા થાય છે. પદ્મપુરાણમાં ભગવાન શ્રી Krishna એ યુધિષ્ઠિરને આ એકાદશીનું મહાત્મ્ય કહી સંભળાવ્યું હતું. ભગવાન શ્રી Krishna એ યુધિષ્ઠિરને કહ્યું હતું કે હે રાજન, વરુથીની એકાદશી લોક અને પરલોકમાં સૌભાગ્ય આપનાર છે. વરુથીની એકાદશીના વ્રતથી સદા સુખ અને લાભની પ્રાપ્તિ થાય છે તથા પાપની હાનિ થાય છે. મનુષ્ય 10,000 વર્ષો સુધી જે તપસ્યા કરે છે તે ફળ માત્ર આ એકાદશીના વ્રતથી પ્રાપ્ત થઈ જાય છે. વરુથીની એકાદશીની રાત્રિએ જાગરણ કરીને ભગવાન મધુસૂદનની ભક્તિમાં લીન બનીને મનુષ્ય પોતાના સમસ્ત પાપોથી છૂટી જાય છે, પરમપદની પ્રાપ્તિ કરી શકે છે. વ્યક્તિ આ પવિત્ર અને પાપનાશક એકાદશીનું વ્રત જરૂર કરે. આ વ્રતનો મહિમા માત્ર સાંભળવાથી, વાંચવાથી પુણ્ય લાભની પ્રાપ્તિ થાય છે. વરુથીની એકાદશીના દિવસે વિધિ વિધાનથી અનુષ્ઠાન કરીને માનવ પોતાના પાપોથી મુક્ત થઈને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરી શકે છે. હવે આપણે જાણી લઈએ આ એકાદશીની વ્રતની વિધિ શું છે. વરુથીની એકાદશીનું જે ભક્તો વ્રત કરે છે તેઓ દસમીની સાંજે એટલે કે આગલા દિવસની રાત્રિએ જ હળવું ભોજન લે, પ્રભુનું સ્મરણ કરે અને ભોંય પર સૂવે. રાત્રિએ પણ પ્રભુનું સ્મરણ કરતાં કરતાં સવારે વહેલા ઉઠીને એકાદશીનું વ્રત હોય ત્યારે સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે.
આપણા ઘરના મંદિરમાં પ્રભુની મૂર્તિ, ફોટો, ચિત્રજી જે કાંઈ હોય તેની પૂજા થાય છે. શાલિગ્રામ ભગવાન હોય તો તુલસીજી સાથે તેમની પૂજા થઈ શકે છે. ઘરના મંદિરની સરસ રીતે સાફ સફાઈ કરીને ભગવાનની મૂર્તિ, ફોટો હોય તેનું ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન થાય છે. પ્રભુને તુલસી દલ અર્પિત થાય છે. માખણ મિશ્રી છે, સિઝનના ફલ ફલાદી ભોગ છે તે સમર્પિત થાય છે. મૂર્તિ હોય તો એક વાતનું ધ્યાન રાખવું, મૂર્તિને સ્નાન કરાવવી પડે છે અને ચિત્રજી હોય તો સાદી સરળ રીતે પૂજન થઈ શકે છે. જે આપણે પૂજન જે રીતે કરી શકીએ એ રીતે જ વ્યવસ્થા આપણા ઘરના મંદિરમાં હોવી જોઈએ, નહીંતર દોષના ભાગી બનીએ છીએ. આ દિવસે તુલસી માતાજીને દીપદાન કરાય છે. જો દસમની તિથિએ તુલસી દલ તોડવાના રહી ગયા હોય તો આજે એકાદશીના દિવસે પ્રભુને જે બે તુલસી દલ આપણે સમર્પિત કરીએ છીએ અથવા મંજરી સહિત તુલસી દલ સમર્પિત કરીએ છીએ તે તોડી શકાય છે, પરંતુ આપણા ઘર કાર્ય માટે નહીં, આપણા માટે નહીં. આજે પ્રભુને પીળા પુષ્પ છે, પંચામૃત છે તથા ભગવાનને વિવિધ રીતે કાલા વાલા કરીને પૂજન કરાય છે. મિષ્ટાનનો ભોગ લગાવાય છે. આપણે જે ભોજનની થાળી તૈયાર કરીએ છીએ તેનો પણ ભોગ લાગે છે પ્રભુજીને. જો કે આપણે ઉપવાસ કર્યો હોય તો આપણે ન જમીએ, પરંતુ પ્રભુને જમાડીએ. આજે વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, ગીતાજીનો પાઠ છે, તે કરી શકાય છે, સાંભળી શકાય છે. રાત્રિએ જ્યારે જાગરણ કરીએ ત્યારે આખી રાત જાગરણ ન થાય તો 12 વાગ્યા સુધી જાગરણ કરી શકાય છે. આજે બ્રાહ્મણોને સીધું સામગ્રી દાન દક્ષિણા આપી શકાય છે. વસ્ત્રદાન, અન્નદાન તથા જૂતા, ચપ્પલ, છત્રી દાન જરૂરિયાતમંદને આપી શકાય છે, જો આપણી પાસે શક્તિ હોય તો. આપણે દાન જ્યારે દઈએ ત્યારે પણ ભાવથી, પ્રેમથી દેવું જોઈએ, પરાણે ન દેવું જોઈએ. કોઈની પાસેથી ઉછીતું ધન લઈને દાન દેવું પણ આપણને હાનિ પહોંચાડે છે. પુણ્યના ભાગી આપણે બનતા નથી. સનાતન ધર્મમાં પણ દાનનો ઘણો મહિમા છે. ખાસ કરીને એકાદશીના તિથિના દિવસે જે ભક્તો દાન પુણ્ય કરે છે તેને અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. પહેલાંના જમાનામાં ગૌદાન થતી હતી, પરંતુ અત્યારે ગાયનું દાન કરવું તે હિતકારી નથી. દેનાર અને લેનાર બંને પાપના ભાગી બને છે. જો દેનાર યોગ્ય વ્યક્તિને દે નહીં અને લેનાર માત્ર લાલચથી લે અને ગાયનું પાલન પોષણ ન કરે, ગાય દુઃખી થાય તો આશીર્વાદ પ્રાપ્ત થતા નથી. દીકરી અને ગાય દાનમાં દેતા પહેલાં 1000 વખત વિચાર કરવો જોઈએ, નહીંતર પુણ્યને બદલે પાપના ભાગી બનીએ છીએ.
આ વરુથીની એકાદશીના દિવસે દાન પુણ્ય કરવાથી અનેક જન્મોના પાપોમાંથી મુક્તિ મળે છે તથા આ જન્મમાં પણ શુભ ફળની પ્રાપ્તિ થાય છે. સનાતન પરંપરામાં વિવિધ ગ્રંથોમાં દાનનું ઘણું મહાત્મય છે અને મનુસ્મૃતિમાં તો કહેવામાં પણ આવ્યું છે કે સતયુગમાં તપથી, ત્રેતાયુગમાં જ્ઞાનથી, દ્વાપર યુગમાં યજ્ઞથી અને કલયુગમાં દાન માત્રથી મનુષ્ય પોતાનું કલ્યાણ કરી શકે છે અને આ જ માત્ર સાધન છે. માટે એકાદશીના દિવસે દાન કરવાથી પણ તપસ્યાનું ફળ પ્રાપ્ત થાય છે. આપણે અત્યારે તપસ્યા કરી શકતા નથી, માત્ર આપણા હાથમાં શું છે? દાન કરવું સહેલું છે, તપ કરવું સહેલું નથી, વ્રત કરવું પણ સહેલું નથી, કારણ કે અત્યારે દોડ ભાગ ભરેલું જીવન છે. ભૂખ લાગે, શરીર પણ સાથ આપતું નથી, કેટલા પ્રકારના રોગ શરીરને ઘેરી વળ્યા છે. અનાજ પણ એટલું તાકાતવાળું નથી કે આપણે ઘરનું પણ અનાજ ખાય તો પણ બીમાર પડીએ છીએ. એકાદશીના દિવસે એક ટાઈમ ભોજન પણ લઈ શકાય જો ઉપવાસ ન થાય તો. ઉપવાસમાં આપણે ચા, દૂધ, કોફી, ફલ, ફલાદી, જ્યુસ આદિ લઈ શકીએ છીએ. એક ટાઈમ ભોજનમાં સાત્વિકતા જળવાઈ રહે. અને જો આપણે વ્રત ન કરીએ તો માત્ર પ્રભુનું નામ સ્મરણ કરીએ, મંત્ર જાપ જે આપણને ઈષ્ટ હોય તે કરી શકાય છે. કોઈ એવું બળજબરી નથી કે વ્રત કરવું જ જોઈએ તો જ પુણ્યના ભાગી બનીશું, નહીં. અંતરાત્મામાં રહેલા પરમાત્માને જો આપણે પ્રસન્ન રાખીશું તો પણ પુણ્યના ભાગી બનીશું. એકાદશીનું વ્રત તે જીવનમાં સેવા, સંયમ, ભક્તિ, દાન અને આધ્યાત્મિક ઉન્નતિની તરફ આપણને લઈ જાય છે. આમ આ એકાદશીનું ઘણું મહાત્મય છે. એકાદશીના દિવસે કોઈ સંબંધીનું મૃત્યુ થાય તો તે દિવસે વ્રત કરીને, સંકલ્પ કરીને જે મૃતક છે તેને આ એકાદશીનું પુણ્ય અવશ્ય આપવું. જો કોઈ બહેનો માસિક ધર્મમાં હોય અથવા અચાનક બહાર જવાનું થાય તો એકાદશીનું વ્રત અવશ્ય કરી શકાય છે, પરંતુ પૂજન થતું નથી. મિત્રો, આ હતું એકાદશીનું મહાત્મય. હવે આપણે સાંભળીએ આ પવિત્ર એકાદશીની વ્રતકથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી Krishna ને કહે છે, હે ભગવાન, ચૈત્ર માસના Krishna પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ કઈ છે? કયા ફળની પ્રાપ્તિ થાય છે તે કૃપા કરીને મને કહો. ત્યારે ભગવાન શ્રી Krishna કહે છે કે હે ધર્મરાજ, ચૈત્ર માસના Krishna પક્ષની એકાદશીનું નામ વરુથીની છે. તે સૌભાગ્ય દેનારી છે.
આના વ્રતથી મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ થાય છે. જો આ વ્રત કોઈ પણ દુઃખી મનુષ્ય કરે તો તેને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. વરુથીનીના પ્રભાવથી જ રાજા માંધાતા સ્વર્ગમાં ગયા. આ રીતે ધુંધુમાર પણ સ્વર્ગમાં ગયા હતા. વરુથીની એકાદશીના વ્રતનું ફળ સહસ્ત્ર વર્ષ તપસ્યા કરનાર ફળ બરાબર છે. કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણના સમયે એકવાર સ્વર્ણ દાન કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે તે જ ફળ વરુથીની એકાદશીના વ્રતના પ્રભાવથી મનુષ્યને આ લોક અને પરલોકમાં બંનેમાં સુખ આપે છે અને અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી Krishna રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન, એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને આ લોક અને પરલોકમાં મુક્તિ મળે છે. શાસ્ત્રમાં કહ્યું છે કે હાથીનું દાન ઘોડાના દાનથી અધિક છે. તેનાથી ઉત્તમ તલનું દાન છે. તલથી સ્વર્ણદાન અને સ્વર્ણથી પણ ઉત્તમ કોઈ દાન હોય તો તે છે અન્નદાન. સંસારમાં અન્નદાન સમાન કોઈ પણ દાન નથી. અન્નદાનથી પિતૃદેવતા, મનુષ્ય બધા તૃપ્ત થાય છે. શાસ્ત્રોમાં કન્યાદાન બરાબર કંઈ પણ માનવામાં આવ્યું નથી. આ વરુથીની એકાદશીનું વ્રત કરવાથી અન્નદાન અને કન્યાદાનનું ફળ પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય લોભના વશમાં થઈને કન્યાનું દાન લઈ લે છે તે પ્રલયના અંત સુધી નરકમાં પડ્યા રહે છે. એટલે કે કન્યા વિક્રય કરે છે તેને નરક પ્રાપ્ત થાય છે અથવા એમને આગળના જન્મમાં બિલાડીનો જન્મ લેવો પડે છે. જે મનુષ્ય પ્રેમ અને યજ્ઞ સહિત કન્યાદાન કરે છે તેના પુણ્યને ચિત્રગુપ્ત પણ લખવામાં અસમર્થ છે. વરુથીની એકાદશીનું વ્રત કરનારે દસમના દિવસથી જ અમુક નિયમ પાળી લેવા જોઈએ, જેમાં દસમની સાંજે કાંસાના વાસણમાં ભોજન કરવું, માંસ કે મસૂરની દાળ, ચણા, ડુંગળી કે મધ, બીજાનું અન્ન, બીજી વાર ભોજન કરવું, સ્ત્રી સાથે અથવા કોઈ અન્ય સાથે મૈથુન કરવું, આ બધા કર્મોને પાપયુક્ત નિષેધ માન્યા છે. આ બધા કર્મોને નિષેધ માનવામાં આવ્યા છે, પાપરૂપ કહેવાયા છે. આ દિવસે જુગાર ન રમવો, શયન ન કરવું, એ દિવસે પાન ન ચાવવું, દાંતણ ન કરવું, બીજાની નિંદા ન કરવી, ચાડી ચુગલી ન કરવી અને પાપીઓની સાથે વાતચીત પણ ન કરવી. એ દિવસે ક્રોધ ન કરવો, જૂઠું ન બોલવું, ત્યાગ કરવો અને વ્રતમાં મીઠું, તેલ, અન્ન વર્જિત છે.
ભગવાન શ્રી Krishna રાજા યુધિષ્ઠિરને આ એકાદશીના મહાત્મ્યની કથા કહેતા કહે છે કે હે રાજન, જે મનુષ્ય આ એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરે છે તેને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય યમરાજથી ડરે છે એમણે આ વરુથીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવું જોઈએ. અકાળ મૃત્યુનો ભય રહેતો નથી, સર્વ પ્રકારે રક્ષા કરનાર છે. જે મનુષ્ય વરુથીની એકાદશીના દિવસે રાત્રિએ જાગરણ કરીને ભગવાન નારાયણનું પૂજન કરે છે તે આ લોકમાં સઘળા પાપોથી મુક્ત થઈને અંતે પરમ ગતિને પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય પાપથી અને યમથી ડરતા હોય તેઓએ પણ આ એકાદશીના દિવસે ભગવાન નારાયણના મંત્ર જાપ કરવું, પૂજન કરવું. આ રીતે ભવિષ્ય પુરાણમાં ચૈત્ર માસના Krishna પક્ષની વરુથીની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું ચૈત્ર માસના વદ પક્ષની વરુથીની એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજન મુહૂર્ત તથા ઉપાય પણ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો જગતગુરુ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી Krishna.